જો ગાઈઝ, આ છે વરાણાનો મેળો. હજુ ચાલુ થયો નથી, તો ચાલુ થવાનો છે. તમે પણ વરાણાના મેળે આવી જાજો અને ફરી લેજો. જય ખોડિયારમાં. જોઈ લો વરાણાનો મેળો. ફાઇનલી ગાઈઝ, જો આ વરાણાનો મેળો છે ને હજુ વરાણાનો મેળો ચાલુ થયો નથી. તો તમે બધા વરાણાના મેળામાં જે જે આવવાના હોય બધા કોમેન્ટ કરી દેજો. જય માતાજી મિત્રો. જો આપણે વરાણાના મેળે આવી ગયા છીએ અને આપણા જોડે છે દીવ હસ્તી, વરાણાના મેળે જે ફરતી હતી, તો આપણાને જોવા મળી ગયા છે. તો ફાઇનલી આપણે એમના જોડે એક બ્લોગ બનાવી લીધો. તમે પણ વરાણાના મેળે આવવાના હોય તો કોમેન્ટ કરી દેજો. જુઓ ગાઈઝ, આજે મારી મમ્મી ને આજે મારી ભાઈ બંને દર્શન કરવા ખોડિયાર માના મંદિરે આવ્યા છે, તો દર્શન કરી રહ્યા છે. તમે પણ જોઈ લેજો અને તમે પણ દર્શન કરી લેજો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી દેજો.
જુઓ મિત્રો, આ છે વરાણાનું મંદિર ખોડિયારમાંનું. તો અમે દર્શન તમને પણ કરાવીએ અને અમે પણ કરી લીધા. તો તમે બધા જય ખોડિયારમાં કોમેન્ટમાં લખી દેજો અને બધાના વતીનું હું માગી લઉં છું કે બધાને જે જે માગે તે મળી જાય અને ખોડિયારમાંને એવી આશા કરું છું. બધા મિત્રો વિડીયો જોઈને કોમેન્ટ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.
ફાઇનલી ગાઈઝ, અમે વરાણાના મેળે આવી ગયા છીએ. તો જો આ ફરે અને અમે હવે ફોટા ફોટા પાડી લીધા તે વિડીયો બનાવવા તે. હવે અમારે કાચી એવું કહે કે વિડીયો બનાવો. છો આ છે અમાર કાચી. કાકો હવે કાંઈ નહીં બોલો કે ખોડિયાર દર્શન કરી લેવું તો બોલો. આમાં મમ્મી, આમાં ફઈ, એ બધા અમે વરાણા મેળે આવી ગયા છીએ.